મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, ખેડૂતો માટે એક સારા સમાચાર મળી રહ્યા છે રાજકોટ જિલ્લા સહકારી બેંક તરફથી. ખેડૂતલક્ષી એક સરસ મજાનો નિર્ણય છે લેવામાં આવેલો છે, જેમાં બેંકે ખાસ કૃષિ લોન યોજનાની જાહેરાત કરી છે. જેની અંદર મિત્રો, રાજકોટ તેમજ મોરબીમાં જિલ્લાના જે મંડળીઓ મારફત છે ધિરાણ લેતા ખેડૂતો, જેમાં 2,25,000 જેટલા ખેડૂતોને છે મિત્રો રૂપિયા 1300 કરોડની મારબત રકમની જોગવાઈ છે હાથ ધરવામાં આવી છે. મિત્રો, એમાં જે હેક્ટર દીઠ છે 12,500 અને વધુમાં વધુ 65,000 સુધીની કૃષિ લોન આપવામાં આવશે. મિત્રો, આ પણ છે મિત્રો, એના માટે રૂપિયા 100 કરોડના ખર્ચે બેંક છે ભોગવશે. આ યોજના હેઠળ ખેડૂતોને 0% વ્યાજે લોન આપવામાં આવશે. હવે જે ખેડૂતો છે મિત્રો, રાજકોટ અને મોરબીના ખેડૂત છે અને જે જિલ્લા મંડળી સાથે જોડાયેલા છે સહકારી બેંક સાથે, એ લોકોને 65,000 રૂપિયા સુધીની લોન છે 0%એ, કોઈ પણ જાતનું વ્યાજ છે સરકાર તરફથી લેવામાં નહીં આવે સહકારી બેંક તરફથી. મિત્રો, આ લોન આપવાનો છે એ નિર્ણય કરવામાં આવેલો છે. આને બેંકને થનાર અંદાજે 100 કરોડથી વ્યાજનો ખર્ચ થશે ને ખેડૂત વતી બેંકે પોતે ભોગવશે. આ મામલે છે મિત્રો, જે કહેવાય ને કે જિલ્લા બેંકના યુવા ચેરમેન જયેશભાઈ રાદડિયાએ આ નિર્ણય જાહેર કર્યો છે. મિત્રો, વિશેષ મહત્વના સમાચાર છે, ખેડૂતોને 65,000 રૂપિયા સુધીની છે એ લોન આપવાનું છે એ નક્કી કરવામાં આવેલું છે. મિત્રો, જે કૃષિ લોનની જાહેરાત કરવામાં આવેલી છે અને આ જે યોજના છે મિત્રો, મોરબી જિલ્લા માટે અને રાજકોટ જિલ્લાના જે ખેડૂત છે જિલ્લા મંડળીના, એના માટે યોજનાનો લાભ મળવાપાત્ર થશે.